SURAT મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના શિક્ષકોની ગુલ્લીબાજી યથાવત છે. એક શિક્ષિકા વિદેશમાં તો બીજી શિક્ષિકા દિવાળી બાદથી ગેરહાજર રહેતા નોટિસ ફટકારી છે. SURAT મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના શિક્ષકોની ગુલ્લીબાજી યથાવત છે. એક શિક્ષિકા વિદેશમાં તો બીજી શિક્ષિકા દિવાળી બાદથી ગેરહાજર હોવાની ફરિયાદ બાદ બંને શિક્ષકોને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નોટિસ આપવામાં આવી છે. જેમાં શાળા ક્રમાંક એકસો એકની શિક્ષિકા સીમા રાઠોડ લાંબી રજા બાદ દિવાળી બાદ હાજર થવાના હતા, પરંતુ વારંવાર જાણ કરવા છતાં હાજર થયા નથી. તે ઉપરાંત તેમણે સુધી વિદ્યાર્થીઓના પ્રથમ સત્રનું પરિણામ પણ બનાવ્યું નથી. આખરે આચાર્ય લેખિત જાણ કરતા સમિતિએ નોટિસ ફટકારી છે. તો શાળા ક્રમાંક એકસો નેવ્યાસીના શિક્ષિકા પૂજા કામલિયા મંજૂરી લઈને વિદેશ ગયા છે. તેઓની રજા પૂરી થઈ વીસ દિવસ થઈ ગયા અને તેઓ હાજર થયા નથી, જેથી તેમને પણ નોટિસ ફટકારાઈ છે.
જી સર.
જી સાહેબ, શિક્ષકો રજા પર ઉતરી આવ્યા છે, નોટિસ પાઠવવામાં આવી છે, કઈ રીતની હવે કાર્યવાહી?
રજા પર ઉતરનાર શિક્ષકોને વારંવાર નોટિસ આપવા છતાં પણ જો હાજર ના થાય તો નિયમો અનુસાર કાર્યવાહી કરીને એમને બરતરફ કઈ રીતે કરી શકાય એ વિશે પણ નિર્ણય લેવામાં આવશે.
કયા શાળાના શિક્ષકો છે અને કઈ રીતની રજાઓ લેવામાં આવી?
ચોક્કસ શાળાના શિક્ષકો વિશે મને માહિતી નથી, પરંતુ એ જાણીને તમને જાણ કરવામાં આવશે.